શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ પરિવાર સૌથી વધુ Rajkot શહેરમાં વસવાટ કરે છે અને Rajkot ખાતે હાલ શ્રી વિશ્વકર્મા જયંતીની તૈયારીઓ પુરજોશમાં ચાલી રહી છે, ત્યારે આ તમામ તૈયારીઓને પહોંચી વળવા માટે રાજકોટના ગોંડલ રોડ ઉપર શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા એક કાર્યાલય પણ શરૂ કરવામાં આવ્યું છે. આ કાર્યાલય ખાતે તારીખ સોળ જાન્યુઆરી બે હજાર પચીસને ગુરુવારના રોજ તમામ મહેમાશ્રીઓને આમંત્રિત કરવા માટે આમંત્રણ પત્રિકાનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ વિમોચન પ્રસંગે મોટી સંખ્યામાં સમાજ અગ્રણીઓ સાથે Rajkot ગુર્જર સુતાર જ્ઞાતિ પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા સાથે ટ્રસ્ટી મંડળના સભ્યો, કારોબારી સભ્યો અને મોટી સંખ્યામાં સમાજના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
જય વિશ્વકર્મા. આપણી સાથે ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના પ્રમુખ શ્રી રસિકભાઈ બદરકિયા ઉપસ્થિત છે. રસિકભાઈ, જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા.
રસિકભાઈ, આગામી વિશ્વકર્મા જયંતિ નિમિત્તે ગુર્જર સુતાર જ્ઞાતિ Rajkot દ્વારા કઈ પ્રકારનું આયોજન છે?
આપ જાણો જ છો કે અગિયાર જાન્યુઆરી આપણે કાર્યાલયનું ઓપનિંગ કરેલ અને આજે તારીખ સોળ જાન્યુઆરીએ આપણે કંકોત્રી વિમોચન કરેલ છે. અને કંકોત્રી આપ જોવો છો કે અત્યારે કંકોત્રીનું પેકિંગ થઈ રહ્યું છે કે ઘરે ઘરે કંકોત્રી આપણે પહોંચાડવાની છે. અને રાજકોટની અંદર લગભગ સાતથી આઠ હજાર પરિવારો વસે છે, તો એમને ઘરે ઘરે કંકોત્રી પહોંચાડવા માટે અત્યારે પેકિંગ વ્યવસ્થા ચાલુ છે. અને પછી પરિવાર વાઇઝ આપણે કંકોત્રી ઘરે ઘરે પહોંચાડવાના છીએ. એટલે જે જે અટકના સરનેમ વાળા આપણા પરિવાર રહે છે એમને આપણે કંકોત્રી આપવાના છીએ અને ઘરે ઘરે કંકોત્રી પહોંચી જાય અને આપણે કાર્યક્રમ સફળ બનાવે.
દર્શક મિત્રો, વિશ્વકર્મા જયંતિ તારીખ દસ બે બે હજાર પચીસ ના રોજ જે આવી રહી છે, જેના આયોજન નિમિત્તે આમંત્રણ પત્રિકા છે એનું આજરોજ વિમોચન કરવામાં આવ્યું અને આપ જોઈ શકો છો કે આમંત્રણ પત્રિકાનું અત્યારે કાર્યકર્તા મિત્રો અને જ્ઞાતિના આગેવાનો પણ એનું પેકિંગ કરી રહ્યા છે સાથે મળીને. તમે આગેવાનો અહીં સાથે મળી અને આ કામગીરી કરી રહ્યા છે. સાથે સાથે રસિકભાઈ, વિશ્વકર્મા જયંતિ જે આપણે આપણે વાત કરી તો એમાં વિશ્વકર્મા જયંતિની ઉજવણીમાં કેવા કેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે?
આપ જાણો છો કે Rajkot ગુજર સુતાર જ્ઞાતિ વાળા દ્વારા દર વર્ષે અલગ અલગ કાર્યક્રમો, સાંસ્કૃતિક કાર્યક્રમો આપણે કરીએ છીએ કે પૂર્વ સંધ્યાએ દર વર્ષે અલગ કાર્યક્રમો છે. આપ જાણો છો કે બે હજાર ચોવીસમાં આપણે દીકરી વાલનો દરિયાનો કાર્યક્રમ કર્યો હતો અને બે હજાર ત્રેવીસની અંદર પણ આપ જાણો છો કે ગુર્જર સુતાર જ્ઞાતિ Rajkot દ્વારા વિશ્વની અંદર પહેલા વહેલા દશા અવતારની ઝાંખીનો કાર્યક્રમ આપણે Rajkot ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા કરવામાં આવ્યો હતો. અને આ આ વર્ષે પણ બે હજાર પચીસમાં પણ વિશ્વકર્મા ગૌરવ ગાથા પૂર્વ સંધ્યાએ વિશ્વકર્મા ગૌરવ ગાથાની આયોજન કરવા જઈ રહ્યા છે. વિશ્વકર્મા ગૌરવ ગાથા અને મા ભગવતી રાંદલ ચારિત્રનો આપણે આખ્યાન સ્વરૂપે કાર્યક્રમ કરવાના છે. એમના લેખક પણ છે દિનેશ ગજ્જર અને જયંત ગજ્જર અને રાકેશભાઈ કડિયા, અને લગભગ ચાલીસક કલાકારોના કાફલા સાથેનું આયોજન આપણે કરવા જઈ રહ્યા છીએ. એનું પણ અત્યારે પૂરજોશમાં કામકાજ શરૂ થઈ ગયું છે. આપ જાણો છો કે ગુર્જર સુતાર જ્ઞાતિજનો તથા Rajkot શહેરીજનોને પણ હું આમંત્રણ આપું છું કે પૂર્વ સંધ્યાએ નવ નવ તારીખે છે ને જ્ઞાતિજનો તથા Rajkot નગરજનો પણ બહોળી સંખ્યામાં પધારે. રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર આપણે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. તો એમાં પણ હું બધાને જ્ઞાતિજનો તથા એની આજુબાજુ રહેતા આપણા પરિવારજનો છે, કોઈ Rajkot નગર નગરજનોને હું આમંત્રણ આપું છું કે બધા માણવા અને જાણવા પધારો કાર્યક્રમ.
જી જરૂર. રસિકભાઈ, આવું એક મોટું આયોજન છે ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા દર વર્ષે કરવામાં આવી રહ્યું છે, તો આપને દાતાશ્રીઓ તરફથી કયા પ્રકારનો સહયોગ મળે છે?
આપ જાણો છો કે આ છેલ્લા નવ વર્ષથી આ આપણે આયોજન કરીએ છીએ કે સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ. આ નવમું વર્ષ છે અને આ વર્ષે પણ જ્ઞાતિજનો દર વર્ષે આપણને પુષ્કળ પ્રમાણમાં રૂપિયા આપે જ છે, પણ આ વર્ષે આપણે વિજયભાઈ ધાંગધરિયા તરફથી લગભગ અમને બેતાલીસ લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયાનું અનુદાન આપ્યું છે. અને એમને અમે મળ્યા હતા ત્યારે એમને કીધું હતું કે આ કાર્યક્રમ કરવાનો છે, ત્યારે અમે કીધું કે ભાઈ અમે એને આપ્યું હતું કે આટલા આટલા ખર્ચ થાય છે, તો એમને અમને મોટામાં મોટી રકમ, જો કે કોઈ જગ્યાએ કે કોઈ આપણા જ્ઞાતિમાં આવી કોઈ દાન આપ્યું નહીં હોય કે સમૂહ લગ્ન બાબતનું, કે બેતાલીસ લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર નું મોટું દાન વિજયભાઈ ધાંગધરિયા તરફથી અમને એના પરિવાર તરફથી મળેલ છે.
જી, રસિકભાઈ વાત કરી એ મુજબ આ વર્ષે ગુર્જર સુતાર જ્ઞાતિને શ્રી વિજયભાઈ ધાંગધરિયા પરિવાર તરફથી બેતાલીસ લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયાનું અનુદાન મળેલ છે. રસિકભાઈ, આ સિવાય તમે કોઈ માહિતી આપવા માંગો છો એવી કે જે અમારા માધ્યમથી, અમારી ચેનલના માધ્યમથી આપણા જ્ઞાતિજનો સુધી પહોંચી શકે?
આપ જાણો છો કે દર વર્ષે આપણે કાર્યક્રમ કરીએ છીએ, રથયાત્રા પણ વિશ્વકર્મા જયંતિના દિવસે કરી છે, ત્યારે પણ બહોળી સંખ્યામાં આપણા પરિવારજનો અને જ્ઞાતિજનો ટકવાઇઝ ના ફ્લોટ કે ગાડી અને ભવ્ય રથયાત્રા નીકળે એનું પણ આયોજન આપણે કરવા જઈ રહ્યા છીએ કે ભવ્ય રથયાત્રા નીકળે તે દિવસે. કે ખબર છે કે આપણે લોકોને આમંત્રણ આપું છું કે આપણે બપોરે બે વાગ્યે ધારેશ્વર મહાદેવથી મંદિરથી લઈને રથયાત્રા પણ આપણે કાઢીએ છીએ અને સીધા ત્યાંથી વિશ્વકર્મા ધામ રેસકોર્સની અંદર આપણે પહોંચાડીએ છીએ. બીજું આપ જાણો છો કે દર વર્ષે આપણે બ્લડ ડોનેશન કેમ્પ પણ આપણે કરીએ છીએ, તો આ વર્ષે પણ બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન છે. સવારે આઠ વાગ્યાથી વિશ્વકર્મા મંદિર આખો દિવસ રહેશે અને બપોરે બે વાગ્યાથી વિશ્વકર્મા ધામ રેસકોર્સમાં પણ ત્યારે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન છે. તો એમાં વધુમાં વધુ જ્ઞાતિજનો બ્લડ ડોનેશન કરે એવી પણ હું અપીલ કરું છું આપણા જ્ઞાતિજનોને.
જી, ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા તારીખ દસ બે બે હજાર પચીસ ને વિશ્વકર્મા જયંતીના દિવસે વિશ્વકર્મા જયંતીની ઉજવણી સાથે સાથે રસિકભાઈ સમૂહ લગ્ન પણ નું આયોજન છે, તો કેટલી દીકરીઓના સમૂહ લગ્ન છે અને સાથે બીજું શું આયોજન છે એની પણ થોડીક માહિતી આપશો?
આપ જાણો છો કે આ વર્ષે, ગયા વર્ષે વીસ દીકરીઓ, આ વર્ષે સોળ દીકરીઓના સમૂહ લગ્ન છે અને સમૂહ લગ્નની અંદર લગભગ આપણે કરિયાવર, સંપૂર્ણ કરિયાવર આપીએ છીએ અને આ વર્ષે તો દાતા પણ છે અને જ્ઞાતિજનો તરફથી પણ બહોળી સંખ્યામાં કરિયાવર આપવામાં આવે છે. આ વખતે લગભગ બસો ને અગિયાર જેટલાની અંદર સોના ચાંદીથી માંડીને બધી વસ્તુ આપણે આપવાના છે અને કંકોત્રીમાં આપણે છાપ્યું છે અને એ આપીએ છીએ અને દાતાનો સહયોગ પણ એટલો મળતો રહે છે અને સમાજનો પણ સહયોગ મળતો રહે છે. આ સમૂહ, આ જ્ઞાતિ ભોજન તથા સમૂહ લગ્નની અંદર કરિયાવર, સંપૂર્ણ બ્લડ ડોનેશન કેમ્પ અને સાંસ્કૃતિક કાર્યક્રમના દાતા આપણે વિજયભાઈ છે, એમને હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આવડું મોટું દાન આપ્યું છે એ એ બદલ. પણ બીજા આપણા જ્ઞાતિજનોએ પણ લગભગ બાવીસ કે પચીસ લાખનું દાન બીજું પણ આપેલ છે, એમનો પણ હું બધાનો આભાર માનું છું. આપ જાણો છો કે દર વર્ષે જ્ઞાતિજનો પુષ્કળ પ્રમાણમાં અને જાજા પ્રમાણમાં આપણને દાન આપે છે, એમને એમનો પણ હું બધાનો જ્ઞાતિજનનો આભાર માનું છું.
રસિકભાઈ, વિશ્વકર્મા જયંતિ ના દિવસે આપણે સોળ દીકરીઓના સમૂહ લગ્નની વાત કરી, તો એની સાથે સાથે આપણે જ્ઞાતિ સમૂહ ભોજનનું આયોજન હોય છે કે નથી હોતું? હોય તો કેટલીક સંખ્યાની અંદર જ્ઞાતિજનો પ્રસાદ લેતા હોય છે?
આપ જાણો, આપના માધ્યમથી, હું ચેનલના માધ્યમથી જણાવું છું કે દર વર્ષે આપણે જ્ઞાતિ ભોજનનું આયોજન કરીએ છીએ. આ વર્ષે પણ જ્ઞાતિ ભોજનનું આયોજન છે અને લગભગ ઓછામાં ઓછા પચીસ થી ત્રીસ હજાર જ્ઞાતિજનો એમાં ભોજન પ્રસાદ લે છે અને એમની અંદર આપણા જ્ઞાતિજનોને બધાને હું આમંત્રણ આપું છું કે મહા વિશ્વકર્મા જયંતિના દિવસે જ્ઞાતિજનો પરિવાર સાથે મહાપ્રસાદ લેવા પધારે એવું હું આમંત્રણ આપું છું જ્ઞાતિજનોને.
જી દર્શક મિત્રો, તારીખ દસ બે બે હજાર પચીસ ના રોજ એટલે કે વિશ્વકર્મા જયંતિના દિવસે Rajkot શહેરની અંદર જ્ઞાતિ સમૂહ ભોજનનું આયોજન કરેલ છે. આ સમૂહ ભોજનની અંદર પ્રસાદ લેવા માટે પ્રમુખ શ્રી આપ સૌને આમંત્રણ પાઠવેલ છે, તો અમે પણ આપને આમંત્રણ પાઠવીએ કે આપ જરૂર પ્રસાદ લેવા માટે આવશો. રસિકભાઈ, આવડી બધી વ્યવસ્થા છે, સમૂહ ભોજનનું આયોજન છે, આપે જણાવ્યું કે ઘણા હજારોની સંખ્યાની અંદર જ્ઞાતિજનો પ્રસાદ લેવા માટે આવશે, સમૂહ લગ્ન છે, તો આ બધી વ્યવસ્થાને પહોંચી વળવા માટે કઈ રીતનું આખું આયોજન છે?
આપ જાણો છો કે દર વર્ષે આપણે જ્ઞાતિ ભોજન કરીએ છીએ, એમની અંદર કાર્યકર્તાની ટીમ એક મોટી હોય છે આપણી પાસે. એમની અંદર લગભગ ચારસો ભાઈઓ કાર્યકર્તા, ચારસો થી સાડા ચારસો ભાઈઓ કાર્યકર્તા છે અને દોઢસો જેટલા બહેનો પણ કાર્યકર્તા છે. સમૂહ લગ્નની અંદર દરેક જગ્યાએ, દરેક વિભાગની અંદર આપ જાણો છો કે સમૂહ લગ્ન સમિતિ છે કે બધી સમિતિઓ બનાવી હોય છે કે ભોજન વ્યવસ્થા છે કે સમૂહ લગ્નની અંદર જે મંડપની અંદર છે કે મંડપ વ્યવસ્થાની અંદર બધા કાર્યકર્તાની ટીમ છે, એટલે લગભગ છસો કાર્યકર્તાની ટીમ આની અંદર ખડે પગે રહે છે બે દિવસ સુધી અને કાર્ય કરે છે, ત્યારે જ આપણે આ કાર્ય પરિપૂર્ણ કરી શકીએ છીએ. અને અત્યારે આપ જોવો છો કે કાર્યકર્તા છે, વડીલો છે, બધા અત્યારે દરરોજ અહીંયા જો કાર્યાલયની અંદર કે લગભગ દોઢસો થી બસો વ્યક્તિ અલગ અલગ કાર્યકર્તા રોજ આવતા હોય છે અને નાસ્તા કરી અને આયોજન આપણે કરીએ છીએ. આ રીતે આપણે આયોજન પરિપૂર્ણ કરીએ છીએ.
જી, લગભગ છસો કાર્યકર્તાઓની ટીમ છે એ આ વ્યવસ્થાની અંદર પ્રમુખ શ્રી રસિકભાઈ બદરકિયા અને સાથે અધ્યક્ષ શ્રી મુકેશભાઈ વડગામા તેમજ સમસ્ત કારોબારી ટીમ છે એમની સાથે સંકલનમાં રહી અને આ વિશ્વકર્મા જયંતિની ઉજવણીના કાર્યક્રમને પાર પાડી રહી છે. ત્યારે અમારી ચેનલના માધ્યમથી અમે પણ આ તમામ કાર્યકર્તાઓને પણ શુભેચ્છા પાઠવીએ છીએ કે આપનું જે સેવાનું કાર્ય છે ખૂબ સારું થઈ રહ્યું છે. અ, રસિકભાઈ બદરકિયા, આપનો ખૂબ આભાર. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા.
દર્શક મિત્રો, અત્યારે કાર્યકર્તા મિત્રો જે કામ કરી રહ્યા છે, આપણે એમાંથી જ કાર્યકર્તા મિત્રો વચ્ચે વાત કરીએ. અ, જી, આપનું નામ?
મારું નામ મનોજભાઈ હેમરણિયા.
અ, મનોજભાઈ અમરણિયા. મનોજભાઈ, આપ અ, અહીં અ, શા માટે પધાર્યા છો?
બસ સેવા માટે, આપણા જ્ઞાતિને મદદ કરવા માટે, જે કાંઈ આપણાથી કામ થઈ શકે એ માટે આપણે અહીંયા આવીએ છીએ અને જ્ઞાતિ જે કહે એ આપણે કરીએ.
બરાબર. અત્યારે આપ શું કામ કરી રહ્યા છો?
અમે આ કંકોત્રી પેકિંગનું કામકાજ કરીએ છીએ અત્યારે.
અમારા કેમેરામેનને બતાવશો કંકોત્રી જરાક આપ?
આ જે કંકોત્રી છે એનું પેકિંગ અમે કરીએ છીએ અત્યારે.
આપ જોઈ રહ્યા છો આ આ રીતના અત્યારે કંકોત્રીનું આખું પેકિંગ થઈ રહ્યું છે. મનોજભાઈ, અ, આપ કેટલા સમયથી અહીં સેવા આપવા માટે આવો છો?
અમે લગભગ દસેક વર્ષથી આ સેવા આપીએ છીએ જ્ઞાતિ, અને બધા જ્ઞાતિ ભાઈઓને કહીએ કે સેવા આપવા માટે આવો, આપણું જ્ઞાતિનું કામ છે આ.
જી, આપને મજા આવે અહીં સેવા કરવાની?
પૂરેપૂરી સો એ સો ટકા મજા આવે.
ખૂબ સરસ. અ, મનોજભાઈ અ, આપણી વચ્ચે હતા, એમને ખૂબ મજા આવે છે સેવા કરવાની. અ, એ સિવાય અ, અન્ય અ, અન્ય એક કાર્યકર્તા મિત્ર આપણી વચ્ચે છે. અ, જી, આપનું નામ?
ભગવાનજીભાઈ ભાડેસિયા.
ભગવાનજીભાઈ ભાડે છે. ભગવાનજીભાઈ, આપ અ, અહીં શેના માટે પધારેલા છો?
અહીંયા સમૂહ લગ્નની પત્રિકાઓનું છે ને પેકિંગ કરીએ છીએ અને બધા કાર્યકર્તા ભાઈઓ અમારા ભાડેસિયા પરિવારના પધાર્યા છે અને કામ કરીએ છીએ.
આપની ઉંમર અ, આમ જોતા એવું લાગે કે ખૂબ મોટી ઉંમર હશે, તેમ છતાં આપ આ સેવા કરવા આવો છો.
સમાજનું, જ્ઞાતિનું કોઈ પણ કાર્ય કરવાનું હોય તો એમાં નાની મોટી ઉંમર જોવાની ન હોય અને કાર્ય જે રીતે થતું હોય તો કરવું જ જોઈએ. બધા કરતા હોય, કાર્યકર્તા તરીકે કામ કરવાનું.
જી જી, ખૂબ સરસ. અ, કાર્યકર્તા કરી- તરીકે કામ કરો. ભગુભાઈ, તમે આપણી જ્ઞાતિના યુવાનોને કોઈ અપીલ કરવા માંગો?
આમાં કોઈને અપીલ કરવા જેવું છે? બધા દોડી દોડીને કામ કરે જ છે, ખૂબ જ સરસ કામ કરે છે. અને આ રસિકભાઈની જે ટીમ છે એમાં કોઈ એવો નહીં હોય કે કામ નહીં કરતા હોય.
જી જી, ખૂબ સરસ. અ, ભગુભાઈએ વાત કરી એ મુજબ અ, તમામ વ્યક્તિઓ કામ કરી રહ્યા છે. હજુ પણ અ, બીજા અ, આપણી વચ્ચે છે. અ, ગુર્જર સુતાર પ્રગતિ મંડળના પૂર્વ પ્રમુખ કિશોરભાઈ બકરાણી આપણી વચ્ચે છે. આપણે એમને પણ પૂછીએ. પૂર્વ પ્રમુખ છે તેમ છતાં પણ અહીં સાથે મળી, કાર્યકર્તાની સાથે મળીને કામ કરીએ કરી રહ્યા છે. કિશોરભાઈ,
જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા. કિશોરભાઈ, આપ કેટલા સમયથી સેવા માટે આવો છો?
કાર્યાલય ખુલ્લું ત્યારથી આપીએ છીએ સેવા. અને આજે આજે કંકોત્રીનું વિમોચન હતું અને બધા પેકિંગ કરે છે અને આ સેવા આપવામાં અમને મજા આવે છે.
જી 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 જી, ખૂબ મજા આવતી હશે આપને અહીં સેવા કરવાની.
હાજી.
ખૂબ સરસ. કિશોરભાઈ બકરાણીયા કે જેઓ ગુર્જર સુતાર પ્રગતિ મંડળના પૂર્વ પ્રમુખ છે, પૂર્વ પ્રમુખ હોવા છતાં પણ કાર્યકર્તા મિત્રો સાથે બેસીને તેઓ સેવા કરી રહ્યા છે. આ સિવાય એક અન્ય વ્યક્તિઓ ઉપસ્થિત છે. ઘણા બધા વ્યક્તિઓ છે જે કામ કરી રહ્યા છે, પણ એક એવી વ્યક્તિ છે કે જે એને કહેવાય ને કે યુવાનો એમને વળગીને રહે છે, એવા પ્રદેશભાઈ છનિયારા આપણી વચ્ચે છે. આપણે એમની પાસેથી પણ માહિતી મેળવીએ. પ્રદેશભાઈ છનિયારા જેઓ મામા તરીકે ઓળખાય છે. જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા, જય વિશ્વકર્મા.
મામા, આપ અત્યારે શું કામ કરી રહ્યા છો?
આપણી આમંત્રણ પત્રિકા છે અને પેકિંગમાં વ્યવસ્થિત થાય. આપણા ગુજર સુતાર જ્ઞાતિના યુવા કાર્યકરો વહેલી તકે અહીંયા ટાઈમ ટાઈમસર આવી જાય. કાર્યાલયનો સમય છે નવ થી અગિયાર વાગ્યાનો અને રાત્રે અહીંયા આપણે નાસ્તો બી રાખે છે. એટલે યુવાન કાર્યકરો જેટલા જોડાય ને જ્ઞાતિમાં એટલું જ્ઞાતિ માટે અને આપણા સમાજ માટે સારું કહેવાય. જેટલા બી ક્રિકેટની સાથે જોડાયેલા છે, ક્રિકેટ આમ તો આપણે જાણીએ જ છીએ કે ક્રિકેટ રમતા હોય એટલે યંગ જ હોય કે ભાઈ ત્રીસ પાંત્રીસ ચાલીસ ને એજના, એ બધાય કાર્યકરો ક્રિકેટરો અહીંયા કાર્યાલયે સમયસર હાજરી આપે એવી મારી વિનંતી.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.